Upleta શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા બાપુના બાવલા ચોકમાં ડોક્ટર મનમોહનસિંહજીની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં upleta શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો તેમજ કિસાન મોરચાના પ્રમુખ ડાયાભાઈ ગજેરા, અનુસૂચિત જાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ upleta માઇનોરિટીના આગેવાનો હાજર રહ્યા, તેમજ પૂર્વ વેપારી એસોસિએશનના પ્રમુખ વિનુભાઈ ઘરેવડા તથા શીખ સમુદાય આગેવાનો હાજર રહ્યા. સૌ સાથે મળી પૂર્વ વડાપ્રધાન સ્વ મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ આપી. ડોક્ટર મનમોહનસિંહજી ઓગણીસો એકાણુંથી જે પણ કામગીરી કરી હતી તેની પ્રશંસા કરવામાં આવી અને ખેડૂતોના હિત માટે જે યોજના લાવેલા હતા અને દેશને નવી નવી યોજનાઓ લાવી દેશને એક મોટા શિખર સુધી લઈ જનાર એવા પૂર્વ વડાપ્રધાન શ્રી ડોક્ટર મનમોહનસિંહજીને આજે પણ સર્વે જ્ઞાતિઓ તેમના કામની પ્રશંસા કરે છે અને તે કરતા રહેશે. હજી પણ ડોક્ટર મનમોહનસિંહજી ભારત દેશવાસીઓના દિલમાં જગ્યા બનાવેલી છે. Reporter Raju Chauhan, Gujarat crime news, Rajkot.
પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત upleta. ગત છવ્વીસ તારીખના રોજ આપણા પૂર્વ વડાપ્રધાન અને અર્થશાસ્ત્રી એવા મનમોહનસિંહજીનું અવસાન થતાં પૂરા દેશની અંદર શોકની લાગણી પસરી છે. ત્યારે આજે upleta તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સર્વપક્ષીય શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ જ્યારે રાખવામાં આવ્યો છે, ત્યારે મન મનમોહનસિંહજીને સાચી શબ્દરૂપી શ્રદ્ધાંજલિ અને એમની જે દસ વર્ષની કાર્યપદ્ધતિ અને એમના દ્વારા જે લેવામાં આવેલા નિર્ણયો, જે જે પોલિસી મેટર આખા દેશની અંદર દીર્ઘકાળ સુધી રહેવાની છે અને આપણે એમને એમની જે નીતિઓ છે એ અમર નીતિઓ તરીકે આ દેશમાં સાબિત થઈ છે અને આવનારા દિવસોની જે તરક્કી કરવા જવાનો છે દેશ, એમાં મનમોહનસિંહનું મુખ્ય ફાળો છે એમ માની આજે આપણે એમને શ્રદ્ધારૂપી શબ્દરૂપી શ્રદ્ધાંજલિ આપું છું અને મનમોહનસિંહજી અમર રહેવાના છે. એમને પણ કીધું છે કે ઇતિહાસ મને ઉદાર રીતે મૂલ્યાંકન કરવાનો છે, એમની સાચી વાત છે. આજે પણ સર્વ લોકો, દેશનો એક એક માણસ એ મનમોહનસિંહજીને યાદ કરે છે અને એમને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા મોક્ષ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે મારી વાત.
જય માતાજી, જય ભારત, જય હિન્દ. મારું નામ છે શનિસિંહ દુદાની, બધાય મને પાજી નામથી ઓળખે છે અને હું લોકગાયક છું.
ડાયાભાઈ ગજેરા, આમ આદમી પક્ષના રાષ્ટ્રીય આજે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીના અવસાન નિમિત્તે upleta તાલુકા કોંગ્રેસ દ્વારા સર્વપક્ષી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
અને આજે કોંગ્રેસ પાર્ટી તરફથી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહજીનું જે દુઃખદ અવસાન થયું, જે પોતાના કાર્યકાળ દરમિયાન ઘણા એવા બધા લોક કાર્ય કર્યા અને ઘણા બધા એવા કાર્ય કર્યા કે જેને આપણે યાદ કરી અને એ આપણી યાદોમાં સદાય માટે અમર રહેશે.
શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શહેરના અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા અને મનમોહનસિંહના કાર્યકાળ
मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है, मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है।
એ એમના કરેલા કાર્યોને યાદ કરવાનો અને બતાવવા માટેનો કરવામાં આવ્યો છે, કારણ કે એટલે મનરેગા
मनमोहन सिंह जी आज भी हमारे दिल में जिंदा है, कल भी हमारे दिल में जिंदा है और ये लाखों करोड़ों लोगों के दिल में हमेशा के लिए जिंदा रहेंगे। अस्तु, जय हिंद, जय भारत।